નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વાગડ મુકામે માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ એન ચુડાસમા એમની વાડીએ, જેમણે ફક્ત ત્રણ જ રાઉન્ડમાં જે આ કપાસની પોઝિશન જોઈ શકાય છે, એમણે ત્રણ રાઉન્ડ કર્યા છે. શરૂઆતમાં મોનો અને ટપુજ, ત્યારબાદ અદામાનું આવેલું ટ્રાસીડ અને ત્યારબાદ ટકપ અને ટપુજ. આ ફક્ત ત્રણ રાઉન્ડમાં આ મોટો સરસ મજાનો કપાસ થઈ ગયો છે અને સારામાં સારું ફિલ્ડ અત્યારે જોઈ શકાય છે અને દવાનું રિઝલ્ટ પણ સારામાં સારું મળ્યું છે. તો આજે સંદીપભાઈ સાહેબ અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી પ્રદ્યુમનસિંહની વાડીએ વાગડ તથા આજુબાજુના થોડા ઘણા ખેડૂત મિત્રો અમે એકત્રિત થયા છીએ. જ્યાં કપાસમાં જોયા જોવા જઈએ તો ત્રણ જ રાઉન્ડમાં એટલો સરસ મજાનો કપાસ ઊભો છે. તો આપણે સંદીપભાઈને વિનંતી કરીએ કે આજે બે થી ત્રણ રાઉન્ડ બાપુએ માર્યા છે તો કપાસમાં શું ટ્રીટમેન્ટ કરીએ અને કેવું આ ટૂંકમાં લાંબા ગાળામાં રિઝલ્ટ આપે એવી દવાનો ઉપયોગ કર્યો છે. આ આ વાડીમાં લગભગ બધી જ અદામાની ફૂલ શ્રેણી બાપુ લગભગ બે થી ત્રણ વર્ષથી વાપરે છે. તો આજે આપણે અને આગળના સમયે આપણે મિટિંગ કરી ત્યારે કીધું બાપુને એક વખત કે ટકપ ટપુજનું રિઝલ્ટ આપણે ખેતરમાં લાઈવ બતાવવું છે. તો જોકાનું જોક બાપુ કે મારે કે રિઝલ્ટ આવ્યું છે અને આજુબાજુ કરતા બીજાને જો કપાસ લાલ થઈ ગયા છે, કુકડાઈ ગયા છે, ઠૂંઠવાઈ ગયા છે, જ્યારે આ કપાસ એકદમ કૂણો માખણ જેવો છે અને કોઈ પણ પ્રકારનો પાનમાં રોગ જીવાત જોવા મળતી નથી. અને અત્યારે જોવા જઈએ તો ઘણા અહીંયા ભાદરવાના તડકામાં જોવા જઈએ તો કે ઝીંડવા જેમ બેસે, અહીંયા જોઈ શકાય છે ઝીંડવા ઘણા બધા બેસી ગયા છે. ઝીંડવા જેમ બેસે એમ કપાસ આમ ખાખરી ગયા છે, પીળા પડી ગયા છે, ઠૂંઠવાઈ ગયા છે અને સુકારો લાગી ગયો છે. પણ આ કપામાં એવો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન જોવા મળતો નથી. તો સાહેબ, હું તમને વિનંતી કરું કે પદભાઈ આ ટ્રીટમેન્ટ કઈ રીતે કરી અને આ ત્રણ રાઉન્ડમાં કેટલો સરસ મજાનો કપા બનાવ્યો, તો એમને પાંચ મિનિટ તમે પ્રશ્ન પૂછો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલુ સાલ હવામાનનું એટલી બધી પનોતી રહી કપાસના પાકમાં. શરૂઆતમાં કન્ટિન્યુઅસ પંદર વીસ દિવસ પચીસ દિવસ વરસાદ પડ્યો, પછી એક મહિનો સુધી સતત વરસાદ ન પડ્યો એટલે કે ડ્રાય સ્પેલ આવ્યો, એટલે કપાસના પાકમાં થ્રિપ્સનો હેવી એટેક હતો આજથી એક મહિના પહેલા. અને બધાય સારા સારા ખેડૂત મિત્રો જે કહેવાય પ્રગતિશીલ ખેડૂત મિત્રો, એમને અઠવાડિયાના અંતરે ત્રણ ત્રણ ચાર ચાર રાઉન્ડ તો ખાલી થ્રિપ્સ માટે માર્યા, બરાબર. અને અત્યારે છેલ્લા વીસ પચીસ દિવસથી એટલે કે ભાદરવો મહિનાની શરૂઆતથી લીલી પોપટી અને સફેદ માખીનો હેવી એટેક છે. તો લગભગ કોઈ ખેડૂત મિત્ર એવા નહીં હોય સૌરાષ્ટ્રમાં કે જેણે ચાર રાઉન્ડ કે પાંચ રાઉન્ડથી ઓછી દવાના રાઉન્ડ કર્યા હોય. પણ પ્રદ્યુમનસિંહ પ્રગતિશીલ ખેડૂત એમણે અત્યાર સુધીમાં ખાલી ત્રણ રાઉન્ડ માર્યા. એમાં પહેલા રાઉન્ડમાં જેમ ધુળા શેઠે કીધું એમ કે ટપુચ અને મોનો પાવડર, પછી બીજા રાઉન્ડની અંદર અદામા કંપનીનું ટ્રાસીડ, જે આ વર્ષે થ્રિપ્સના રોગ માટે આશીર્વાદરૂપ સાબિત થયું ખેડૂત મિત્રો.
મોનો
જે ખેડૂતોએ અઠવાડિયાના અંતરે એસીફેટ મોનો પ્રોફેનો જેવી દવા મારી તો વીસ દિના અંતરે ટ્રાસીડ દવાને પહોંચ્યા નથી. ટ્રાસીડ ખાલી આપણે વીસ એમએલ નાખવાની ભલામણ કરી હતી. અને પછીના ત્રીજા રાઉન્ડની અંદર તમે ટકફ ને ટપુજ માર્યું.
આ ટપક
આજે ટકફ ટપુજ માર્યું એને ખાલી ચોથો દિવસ, કેટલા દિવસે બાપુ?
અઠવાડિયું થયું.
અઠવાડિયું થયું, અઠવાડિયું થયું, બરાબર. તો ખેડૂત મિત્રો તમે નજર સમક્ષ જોઈ શકો. હવે તમે કહો કે આ દવા છાંટી તો એમાં તમને ફરક શું લાગ્યો?
જે ટપા શરૂઆતમાં મારે કોકડ વધારે આવી ગઈ હતી.
હમ
પછી અમે તમને ફોન કર્યો અને ધુડાભાઈને મેં ફોન કર્યો હતો, તેમને પછી મને કીધું તમે ટ્રાસીડ છાંટો, એટલે ટ્રાસીડ છાંટ્યા પછી મારે કુકડ કમ્પ્લીટ થઈ ગઈ હતી.
હમ હમ
પણ તોય જે ઉપરના પાન જે રહ્યા, પાનમાં કુણપ એવી જોઈ એવી દેખાતી નહોતી.
હમ નહોતી. હમ
એટલે એના ટ્રાસીડ છાંટ્યા પછીના પંદર દિવસ પછી આપણે ટપક અને ટપુનો બીજો રાઉન્ડ આપ્યો.
બીજો રાઉન્ડ લીધો, બરાબર.
ટપક અને ટપુનો રાઉન્ડ આપ્યો પછી આ કપાસ અત્યારે જે દેખાય છે એ કમ્પ્લીટ કૂણો અને વ્યવસ્થિત કપાસ થઈ ગયો છે.
હમ
નવી ફૂટે લીધી અને બધું કમ્પ્લીટ થઈ ગયું.
હમ ખેડૂત મિત્રો, ભાદરવો મહિનો એટલે રોગ જીવાતનો મહિનો કહેવાય. આવા મહિનામાં ભલભલા કપાસના ખેતર પીડા પડી, કુકડાય અને લાલ થઈ ગયા, ખરી ગયા ફાલ, આવી બધી ઘણી બધી સમસ્યા આવી. પણ તમે આ ખેતર જોઈ શકો છો, એકદમ લીલું છમ છે. અને આ દવા છાંટ્યા પછી આ દવાની ખાસિયત છે, જેમ જેમ દિવસો જાય એમ એમ આ છોડવો એકદમ લીલોછમ થાય. હજુ તો અઠવાડિયું થયું હે બાપુ, અઠવાડિયા પછી હજુ આ ખેતરમાં આવશો એટલે અત્યારે જે સ્થિતિ છે એના કરતા વધુ સારી સ્થિતિ તમે આ કપાસની અંદર જોશો. એટલે બધા ખેડૂત મિત્રોને યુટ્યુબના માધ્યમથી, વિશ્વાસ એગ્રો એજન્સી ચેનલ યુટ્યુબની ચેનલની માધ્યમથી હું એવું આગ્રહ કરું છું ખેડૂત મિત્રો કે આ ભાદરવો મહિનો ઉતરતા જે ખેડૂત મિત્રોએ સારી દવાના સ્પ્રે નથી કર્યા એમનો કપાસ તમે દશેરાના દિવસે ખેતરમાં જાઓ એટલે આજે ભલે લીલો સમય છે, એ કપાસ ત્યારે ખાખરી ગયો હોય છે, બરાબર છે. અને એનું એક જ કારણ છે કે હવે ભાદરવા મહિનામાં સિન્થેટિક દવા ન મારો, સારી અને ઉચ્ચ ક્વોલિટીની દવા મારો. અને એમાં એક દવા એટલે કે ટકપ ટપુજનું કોમ્બિનેશન કે જે લીલી પોપટી, સફેદ માખી, મોલોમસી, ગુલાબી ઈયળ, મિલીબગ આ બધાયનો કંટ્રોલ કરે છે અને પંદર દિવસનું લાંબુ રિઝલ્ટ આપે છે. બીજું કે તમે એસીફેટ મોનોન પ્રોફેનો જેવો હળવો રાઉન્ડ મારશો ને ખેડૂત મિત્રો તો એ સિત્તેર પંચોતેર પંપ પહોંચી જાય. એના બદલે આ જોડી તમે મારો છો તો પંચ્યાસી રૂપિયાનો પંપ પડે છે. પણ ફાયદો એ છે કે આપણો કપાસ એકદમ લીલોછમ ઊભો રહે છે. શું કેવું છે બાપુ તમારું એના વિશે?
સાચી વાત છે.
સાચી વાત છે.
હા,
હવે તમે બધા જુઓ છો આ કપાસ, કપાસ સારો છે? કેવી રીતે સારો છે? કે ખાલી વાતો કરો સારો છે એમ? સારો છે ખરેખર?
ખરેખર.
કઈ રીતે સારો છે એમ હું એમ પૂછું.
દવા બહુ સાટી હારો, ફુવારા માર્યા હારો.
લગભગ બધા ખેડૂત મિત્રોએ સૌરાષ્ટ્રમાં ચાર ચાર પાંચ પાંચ રાઉન્ડ દવાના કરી દીધા. આ ખેતરમાં ત્રણ જ રાઉન્ડ દવાના આવ્યા છે. ઈ કમ્પેરિઝન તમે કરશો તો તમને ખ્યાલ આવશે કે દવાએ કેટલું કામ સારું આપ્યું. ઝીંગ ઝીંડવામાં ઝીંડવામાં ડંખ નથી, બરાબર.
અને આખું ખેતર આમ લીલું સમ જેવું છે એમ, નકર આમ શું કહેવાય લાલ થઈ જાય, આછો લાલ કલર.
બીજું ખેડૂત મિત્રો એ તમે જુઓ કે ટકપ ટપુજનો રાઉન્ડ કર્યા પછી જે ઉપરનું જે પાન આવે એ એકદમ કૂણું માખણ જેવું આવે, બરાબર. એના ઉપરથી આપણે કહી શકીએ કે કપાસના પાકની અંદર ટકપ ટપુજ દવાએ આપણને સારું એવું પરિણામ આપ્યું છે. જો દવા છાંટ્યા પછી ઉપરનું પાન નીકળવાનું બંધ થઈ જાય એટલે સમજી લેવાનું કે કપાસનો પાક ખાખરી જાહે.
એ તો સાત હજાર, એ તો સાત હજાર, સાત હજાર, સાત આમાં લખ્યા છે વધારે, પણ આપણે સાત હજાર, સાત હજારની લીટર
પણ ટકપ ટપુજ છાંટ્યા પછી ઉપરનું જે પાન એકદમ આવે છે એ કૂણું માખણ જેવું આવે છે, એ એની સાબિતી છે કે આ દવા તમને લાંબુ રિઝલ્ટ આપે છે.
પચાસ પંપ થાય ને.
તો આજે જે પદભાઈએ સાટ્યું છે ને આખા ખેતરમાં આટલું સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે, તો બાપુ કે એક વખત આવો અમારી વાડીએ સાહેબ કે અને તમે કે બતાવો કે આજુબાજુ ઘણા બધા ખેડૂત મિત્રો આયા શું કે ટૂંકમાં થોડીક ઓછી દવાનો છંટકાવ કરે. ટૂંકમાં ત્રણ જ રાઉન્ડ ત્રણ રાઉન્ડમાં આ એસી નેવું દિવસનો કપાસ થઈ ગયો, એટલે સારામાં સારું રિઝલ્ટ મળ્યું કે હવે એને સારી કંપનીની દવા વાપરે છે. અને બાપુ ખરેખર હોશિયાર વ્યક્તિ છે, એમ કે ભાઈ આપણા લાંબા ગાળાનું જોઈએ, આમ પૈસાદાર છે એટલે કે મારા ગાળો લાંબો જોઈએ, પંપ ભલે વધારે મોંઘો થાય પણ ટૂંકમાં આમ સરવાળે
હમ હમ
રિઝલ્ટ મળવું પડે
રિઝલ્ટ
સસ્તું પડે,
બીજો.
મળવું પડે,
હા,
રિઝલ્ટ મળવું જોઈએ. ટૂંકમાં સરવાળે સસ્તું પડે એટલે લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી આ દવા છે અદામાની. એટલે ટૂંકમાં જો સારી કંપનીની સારી દવા વાપરો તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવે.
મળે.
તો આજે પ્રદ્યુમનસિંહની વાડી આપણે લાઈવ ડેમો જોઈ શકાય છે. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો આમ પણ બેઠેલા છે.
વાવેતર ક્યારે કર્યું બાપુ તમે?
હા,
આ કપાસનું વાવેતર ક્યારે
હા, તો
આમ પણ ઘણા
થયું?
આપણે જૂનમાં,
બધા ખેડૂત મિત્રો બેઠેલા છે
પંદર જૂને. ક્યારે?
હા ભાઈ, પંદર જૂનની આસપાસ.
અને તમે જોઈ શકાય છે.
પંદર જૂન આસપાસ વાવેતર થયું છે ખેડૂત મિત્રો.
હા
અને આજે સત્તર સપ્ટેમ્બર છે, એટલે જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર ઓલમોસ્ટ નેવું દિવસ આજુબાજુનો કપાસ છે.
હા, નેવું દિવસ.
નેવું દિવસના કપાસમાં અત્યાર સુધીમાં ત્રણ રાઉન્ડ ખેડૂત મિત્રે કરેલા છે. બરાબર?
તો એમના ભાગ્યા પણ છે. આમ તમે આમ કેવું લાગ્યું આ દવા આમ છાંટતા હોય છે, કેમ કેમ લાગ્યું આ દવા છાંટે?
પ્રતાપભાઈ અમારા ભાગ્ય છે.
દવાનું રિઝલ્ટ બહુ સારું છે.
કેવી રીતે આમ અમે કહીએ છીએ એટલે સારું છે, ખરેખર સારું છે?
રિઝલ્ટ સારું છે ને?
તમે
ના, તમે કોઈ એમ નહીં, મેં દવા છાંટી પછી આ દવા બીજી ત્રીજો રાઉન્ડ છાંટ્યો, એનાથી ઘણો ફેર પડી ગયો એમ.
હમ ઘણો ફેર પડી ગયો.
પેલા,
ટૂંકમાં ટૂંકમાં આ દવા જે વાપરવા જેવી ખરી ને?
હા.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ જે પ્રદ્યુમનસિંહ એમના ભાગ્યા એમને દવા છાંટી છે, આ દવા જો વાપરવામાં આવે તો લાંબા ગાળાનું રિઝલ્ટ આવે અને ટૂંકમાં ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવી શકાય એવી. અને ભાદરવાના તડકામાં તમારા કપા લીલો સમ રે. આપણે તડકાના નથી નીકળતા પણ કપા કૂણો માખણ જેવો છે. ઘણા એમ કે ભાઈ પદ્માને તમે કઈ દવા આપી શકે, બાપુનો કપા જમ તડકો પડે એમ કે લીલો થાય છે.
હમ હમ
આ તો ભક્તો જ ના થઈ ગયું.
હા, એવો વધતો જાય છે.
હમ
ટૂંકમાં સરસ મજાની દવાનો કમાલ છે. ટૂંકમાં જો અદામા જેવી સારી કંપનીની દવા છાંટવામાં આવે, ટૂંકમાં પાવર વાળી દવા, તો ઘણો બધો ફાયદો થાય.
થાય.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, હવે આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ અથવા તો આને બીજી કઈ નવી મીટિંગ કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. અને બધા હાથ ઊંચો કરજો. બધા વાપરશો ને ટકપ ટપુ?
હા હા, એ તો આ જોવે એટલે ખ્યાલ આવે જ ને.
હા. હા.